જવાબ નથી હું માગીશું હવે અમારે તો અત્યારે તાત્કાલિક રાજકોટ માં પરિસ્થિતિ એવી કેવી રીતે નોકરી ગોતી એ નો સવાલ છે અને અમને કઈ જાણ કર્યા વગર મન ત્યારે આવી રીતે કહી કે તમે કોન્ટ્રાક્ટમાં નોકરી કરો છો તમે છૂટા તો એ લોકોને જરૂર હોય ત્યારે અમને રાખ્યા હે ને એમનો તો નથી રહેતા મારા મેડમ એ રીતે ભલામણ કરી છે કે ભાઈ તમને એનામ અમે નોકરી કરતા અમે એમને રજૂઆત કરી કે મેડમ અમે તમારા નોકરી કરતા તો અમને ઉતારા શું કામ એટલે એને જાણવા હતું જોઈએ લોકો એ હેરાન થયા કે ભાઈ અમારા ડ્રાઈવરને ઉતારા શું કામ તો મને તમારે સંકલન માં લેવાતા તો કા તો મને જાણ કરવી હતી અમારા ડ્રાઈવરને ઉતારા શું